ધન્યવાદ ની વાત આવે એટલે મને એક દાખલો યાદ આવ્યો લંકાની ધરતી અગિયાર રામ અને ના બરોબર એમ ભગવાન રામના અંદર ખાલી એકત્રી બાણ છેલા વધેલા રામને પરશો ગયો કારણ કે રાવણ આમે રાકલા હામું નહોતું બાંધવાનું રાવણ હામું બાંધ એક જગ્યાએ મેં રાવણની વાત કરી ને ભાઈ એક જણો મારી પાસે આવ્યો પ્રોગ્રામ પૂરો કરી મને કે માયાભાઈ રાવણને દસ મસ્તક હતા એકચ્યુઅલી અમુક અમુક દોઢા સુધરેલા દુઃખ બહુ દે આપણને જાણે કેમ આપણે રામ ને આરે લંકામાં ગયા હોય નજરે જોયો હોય આમ ભાળતા છે ને દસ મસ્તક હતા મેં કીધું કે છે બધાય મને કે છે એમ નઈ હતા મેં કીધું ખોટું કીધું આપણું પેટ્રોલ બાળવું આપણે મને કે ગણતરીમાં મને બરાબર નથી બેસતું મને કે કાંઈ નવ હોવા જોવે અને કા એકચુઅલી અગિયાર હોવા જોઈએ પણ દસ હતા તારા બાપનું જાય હું મને કે બરોબર નથી લાગતું યાર તમને પણ નથી લાગતું મેં કીધું મને શું વાંધો એને દ હોય વી હોય માથે આપણા બાપનું શું જાય અને કેટલા વર્ષ પહેલાં વી હોય ગયો મેં કીધું ખોટું પછી મને કે ના આમ તમે જો એ કા નવ હોવા જોઈએ મેં કીધું કેમ મને કે એક મુખ્ય મસ્તક તો ખરું જ તો બે બાજુ ચાર ચાર તો કેટલું સંતુલન રહે અગિયાર હોય તો બે બાજુ પાંચ પાંચ મુખ્ય તો ખરું જ અગિયારમું તો બે બાજુ પાંચ પાંચ કેવું સંતુલન રહે આ દસમાં બરોબર બેસતું નથી મુખ્ય અહીંયા ચાર આ પાંચ આ બાજુ મને કે હું નો રે ત્યારે મેં કીધું કે એટલા બધા માથા હોય છતાં ત્રાહો હાલતો હોય ને એને જ રાવણ કહેવાય માથા વધતા જાય ને એમ તો માણસ સંતુલન માં આવતો જવો જોઈએ એટલા મસ્તક હોવા છતાં ત્રાહો ઈ રાવણ ની સામે ભગવાન રામ પાસે આ બધા ભાથા સામે જોયું તો ખાલી એકત્રીસ છેલ્લા બાણ વધેલા પરસો વળી ગયો રાઘવ ને

હા હા ઘણા એમ કે ડિંગલ પુરાણ છે આ રામાયણમાં નથી નથી રામાયણમાં લે કેમ ફરમાયશ છે હારી હા ના ના જાદુ બાબત ગુજરી ગયા કોઈ ફરમાયશ કરતા નહીં જાદુ બાબા ની વાટે હોય હું એ જાય કારણ કે હનુમાનજી એ મારી છે રાવણ ને એ પ્રસંગ છે પણ આમાં મારા ગદા લેવરા કારણ કે આખી રામાયણમાં હનુમાનજી ગદા ગદાનો ઉપયોગ જ નથી કર્યો ભાઈ આખી રામાયણ તમે એ જોઈ લો ક્યાંય હનુમાનજી કોઈને ગદા મારી હોય એવો ક્યાંય પ્રસંગ જ નથી

કારણ કે ખાલી થી બે બીવે જેની મારે હનુમાનજી ને ગદા દેવરાવ એટલે રામાયણ બે પ્રસંગ થયો રામને ધક્કો મારી અને આપણે ઘણી વાર જોઈ ને તો ભાઈ આમાં ઓડિયો એવા બેઠા હોય કે અમારું પાણી શું આવે એવું બોલવા વાળા હોય એવું ગાવા વાળા બેઠા હોય

કે અગિયાર થી પછી મળી લેજો પૂછી લેજો રૂબરૂ ત્યારે રાવણના કાનમાં કોઈ કહી ગયો કે મહારાજ હા એ વાલીને મારીને તો રામ અહીંયા આવ્યા છે એટલા પોઈન્ટ ઉપર રાવણને સમજી દઉં જોઈએ કે જેણે મને છ મહિના બગલમાં રાખ્યો એને મારીને જો રામ આવતા હોય તો મને મારતા વાર ન લાગે તો એ પાછો ન ફીર્યો આ રાવણી બુદ્ધિ હું તો એ અંગત ઉપર ખીજાણો

અંગત ને એવું કીધું તું તારે બીજી વાત એ છે હે તું મારી ભેગો ભય તારા નું ભેર વળે અને બીજી વાત કે અત્યારે તમારી રામની ફોજમાં છે કોણ મારી બાંધે બાધે ત્યારે અંગત એટલું બોલ્યો કે મહારાજ તમને જે રામના બાળની તાકાતની ખબર નહીં હોય કે વાત તારી સાચી છે અંગત પણ એની શક્તિનું અપહરણ મેં કર્યું છે એટલે એના વિયોગમાં એ એટલા બધા નિર્બળ થઈ ગયા છે લક્ષ્મણજી મહાન છે પણ એ ભાઈ ની આવી પરિસ્થિતિ હા એકમાં મને થોડુંક દેખાણું થોડાક દી પહેલા જે મારું ગામ ભડકે બાળીને ગયો એમાં મને થોડીક તાકાત દેખાણી જ્યાં હનુમાનજીના જ્યાં વખાણ કર્યા ત્યાં તો અંગતને પરહના પલ્લા મળ્યા છડવા ભાઈ કે એમાં દેખાણું ને કે હા તો હું પણ વાલી પુત્ર છો મારી ભુજાઓની તાકાતની રાવણ તને ખબર નહી હોય અને હવે જો તને એનામાં મહાન બળ દેખાણું હોય તો આજ સોગંદ રામના તારી કચેરીમાં પગ મૂકું છું મને મારવાની વાત તો ન્યા જાય પણ તારી આખી લંકાની કચેરી માલી જો કોઈ મરદનો દીકરો મારો પગ ઊંચો કર લે તો સોગંદ રામના ખાઈને જકાઉ કે માં જાનકીને મૂકેને મે હાલતા થઈ જાઉં પગ મૂકી દીધો આખી લંકા ની કચેરી એના માણસો માં કોઈ એમ કેવાય અંગત નો પગ ઊંચો આખી કચેરીમાં કોઈ એનો પગ ઊંચો ના કરી શક્યા અને પછી અંગત બારો નીકળ્યો ત્યારે કોઈક હામું મળ્યું એટલે એને પૂછ્યું કે અંગત કે હા કે તારો પગ જો કોઈ ઊંચો ન કરી શક્યો તો તું રાવણ ને મારી

જ્યારે અંગત એટલું બોલ્યો છો કે જેને મારવા માટે આ બધા રામ ધો માર્યો અને બે હાથે ગદા પકડી ભાઈ અને હોય રાવણના બરડામાં નાખી ગદાઓ એ રાવણ નો વાહો અને એમાં હનુમાનજી ની ગદા પડી ભાઈ અને રાવણ પીડ્યો તો બોલે ભાઈ જ ને ભાઈ ખબર ભગી નો ખા છો હવે એક તો આખું કુટુંબ ને એમાં બળડામાં લાગે મોઢામાં ધૂળ ગળી ગયું કરતો ઊભો છો આમાં કોને કર્યો

રાવણ કે તારી માને ધન્યવાદ હનુમાન કે તારી માને ધન્યવાદ બાધો માં આવું હોય ને રામ બાદ થયા રાવણ બાદ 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 હોય વાત નો હનુમાનજી ને કીધું તારી માને ધન્યવાદ ત્યારે હનુમાનજી કીધું મારી માન ધન્યવાદ હે ને તો હનુમાન કે મારી માને ધન્યવાદ એના

આશુતોષ મહાદેવ ભગવાન ભોળિયાનાથની પૂજા કરતો હોઉં એટલો બધો મોજમાં પૂજા કરતો હોઉ એ પૂજા કરતા કરતા કમળ ખાલી થઈ જાય તો મારા માથા વાટી વાટી એમ કહે ભગવાન શિવને ને ચડાવતો હોઉ અને ઈથી જો ભગવાન શિવ નો રીજે તો મારું આતરડા કાઢી અને એનું શિવ સ્થાન એમ કહેવાય કે વાદ્ય બનાવીને એની માથે શિવ સ્તોત્ર બોલતો હોઉ અને હે હનુમંત સતાય જો શિવ ના મારે હામુ જોવે તેથી મારી વી પૂજા ઉઠી હું કૈલાસ ને ઊંચો કરતો હોઉ કૈલાસ ઊંચો કર્યો ત્યારે એ પછી નું ભગવાને લંકા આવીને પૂજા દેવાનું શરૂ કર્યું રામ ભોળાનાથ કે તારા નઈ આવે કારણ કે માં પાર્વતીએ ભોળાનાથ ને ઘલાવી નાખ્યા કૈલાસ ઉથ તો સમાધિ ખબર નહીં પણ માં થોડા સમાધિ માં હતા જેવા જેવા ભોળાનાથે આગ ખોલી ને મા ખીદાણા એ કે કોણ હતો માથાળો એ તમારે ન્યા પૂજા દઈ આવવાની બહુ બધું હલ બોલાવી નાખ્યું ગણપતિ ને બધા ભાગ્યા પકડી પકડીને પકડી નાખ્યા સમાધિમાં બેઠા હોય થઈ ગણપતિ ને સોટિયા ફરતો બેઠો બેઠો રાવણ હે હનુમાન જેથી મારી વીર પૂજાઓ થઈ કૈલાસ ને ઊંચો કરું અને મારી વીર પૂજાઓ ની હો

મારી ગદા કોઈ થી ઉપાડો ને ગદા ધરતી ઉપર ઘા કરું તો હાથી ગાંડો થયો હોય અને પાકલ સીભડા માથે હાથી પગ મૂકે અને જે સીભડા ની પરિસ્થિતિ થાય એ આ ધરતી ની પરિસ્થિતિ કરી નાખું અને કોઈની માથે જો ગદાનો ઘા કર દો તો હાડ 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 કરતો પાતાળમાં ઉતારી દઉં એને બદલે તું પાતાળમાં ન ગયો ને મર્યો નહીં ને ખાલી ગોઠણિયા ભરજો એટલે કે તારી માન ધન્ય એ ધન્યવાદ જયારે અમુક અમુક એક લોટ એવો છે કે એને ધન્યવાદ છેનો દેવો આપણે